એ પરદેશિયા, એ પરદેશિયા, એ दिल है पिया, लोग कहते हैं मैंने तुझको दिल दे दिया। लोग कहते हैं मैंने तुझको दिल दे दिया। કે લાવો નાને નો છે બાણ રે. તમને હવે એ ગાંડા પછી આટલી બધી ગાને વાળી ન હોય ક્યાંય. આય! આને સડી ગયો છો. લાઈ તો લાકડી, લાઈ તો, લાઈ તો લાકડી. એલા એ! આમ જો, મારી એક સલાહ તમને દઉં પ્રધાન, આટલો બધો દારૂ પીવો હારો નહીં. અને આપણી ભાષામાં લઈ લઈ, શક્તિમાં લઈ લઈ. હાલો. કાળી કાળી કોયલડી ટહુકે છે, કાળી કાળી કોયલડી ટહુકે છે, ટહુકે છે યામલિયાની રા, ટહુકે છે યામલિયાની રા, કોયલડી ટહુકે છે. 5 રૂપિયાનો આને દારૂ પીધો અને એના ટાટિયાના ઠેકાણા નહીં. પોલીસે આવી આને બધાને પકડી જાય છે તો આને ઈ ભાન નથી પાછું. પોલીસે આવી આને બધાને પકડી જાય છે, એ પછી જોયા જેવી થાય કોયલડી ટહુકે છે, કાળી કાળી કોયલડી ટહુકે છે. એ હા.
કાળી કાળી કોયલડી ટહુકે છે.
એ મન ડોલે મેરા તન ડોલે મેરા દિલ બસતા કરાર રે મેરા. એ હાલો, આ દારૂ પીતો નથી અને કઈ થાય નહીં, અને રોગે રોગે ઢોરી નાખે છે છે ને, એટલે આને કીધા વગર આપણે હરકી જવાય છે, બરાબર?
એટલે આમણો મરતોની માં છે આને બધું પલાળ. ભીને ભીના ભડકા કરી નકામા.
એ બાપા, આ આટલો બધો દારૂ પીવાય નહીં. ઇનામ લાવો બાપુ, ઇનામ દેજો.
પ્રધાનજી, ગાને વાલીને જલ્દી ઇનામ દઈ દે.
આમ જો જાજુ નથી જોતું, સોનાના બિસ્કિટ નાના નાના દ્યો.
અહીંયા આવી જા, આમ લુગડા ઘરે હુકાવા પડે.
પ્રધાન, ઇનામમાં સોનાના બિસ્કિટ નાના નાના થોડાક દઈ દ્યો.
આ મને સાંદીનું કોને આપ્યું ચાલુમાં?
કાંઈ વાંધો નહીં પ્રધાન, હવારે છે ને રાજમહેલની અંદર
પ્રધાનજી, ગાને વાલીને જલ્દી ઇનામ દઈ દે. કોણ છો તારે?
ઈ દઈ દે. હાલો પ્રધાન.
તને કી એલા? હા, લઈ ગયું હો. એનું થઈ ગયું બાપુ બધું હો. તમારે ઘરે જઈને મેં છેલ્લી વાર તો કીધું તું, સમજાણું? હવે દાવલ જારી જાત્રા છે જો પગમાં. આ તમને માણામાં હું નથી આવતો? હે? હે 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 કરો. હું માર ખાવામાં નથી થાકતો, તમે મારવામાં થાકી ગયા બાપુ. હા હા હા, થાકી ગયો બાપુ. હવે આ ન બોલું. અરે ભાઈ, કોને વાળો લઈ દો. 50 રૂપિયા પર પાણી દેવું હો. લાલ પાણી, કાળું પાણી.
હાલા ઉડાડી જાય એની માથે બે. હા, એ બેન ઉડાડ જાય. હે, જા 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 જા, અહીંયા ઉપર ઉડાડ, વિડીયો ઉતારવા જા. હે, ભલે ભલે, તું જા જા જા, ઊભો રે, હાલી કર ખૂણે ઊભો રે, ઉડાડ. રાખ અહીંયા ઊભો રે, પકડી રાખ, ભલે રે હાથ. હમણાં જો અંશ પેલો આવે, હાથમાં પકડી રાખ, હાથમાં પકડી રાખ ઘડીક વાર, હમણાં અંશ પેલો આવે.
આય અંદર આય લે. આય. અંદર આય. અમુ જતો રહો. તું શું કે તારે? મારતો રહો. મારતો રહો. હવે જવા દઉં, છોકરું સમજી લો, મારતો રહો. છોકરું સમજીને જવા દઉં.
હાલો મહારાજ, હાલો.
જાઓ, દેવાયતને કચેરીમાં હાજર કરો.
અરે આ સોરઠને હાકમને ઘણી ખમા. આ ગરીબ માણસને શું હુકમ છે?
દેવાયત, સિંહને શિકારને જો શિયાળિયા સંઘરે તો પછી એ શિયાળનું આયુષ્ય કેટલું ચાલે?
અરે મહારાજ, આ સિંહ અને શિયાળનું પુણ્ય તો મુરલીધર ધણીના હાથમાં છે, પણ આપણા કહેવાનો મત આ અભણાઈ સમજી શકતું નથી. માટે જે કહેવું હોય તે ચોખ્ખા શબ્દમાં કહો.
દેવાયત, સોલંકીના દુશ્મનને તે આશરો આપ્યો, નવઘણ તારે તે અવસરીને મોટો થઈ ગયો. શું આ વાત સત્ય હકીકત છે?
અરે.
ધણી, તું લાજ રાખજે. આ કારસ્તાન મારી સામે બેઠેલા મારા ભાઈનું જ છે, માટે હવે નવઘણને બદલે મારા પુત્રનો ભોગ અપાવું, કારણ કે જો નવઘણનો વાળ વાંકો થશે તો બોદરકુળની શાખ પર પાણી ફરી વળશે. અરે શાખ જો રાખી નહીં તો જિંદગી થઈ રાખની, લાખની કિંમત નથી, હવે કિંમત છે મુજ નાકની.
જો મહારાજ, મારો ભાઈ જવાબ દેતા અટકા એટલે ખાતરી તો થાય કે નવઘણ ન્યા જ છે, સમજ્યા? હવે.